ગુજરાત રાજ્યના અનેક શહેરોમાં કાળઝાળ ગરમીને પગલે અલગ અલગ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે સુરત શહેરમાં ઓરેન્જ એલર્ટ જાહેર થતાં પાલિકા તંત્ર સાબદું બન્યું છે. શહેરના લોકોને ગરમીની માઠી અસર ન થાય તે માટે પગલાં ભરવા અનેક સૂચનો પણ જાહેર કરવામાં આવ્યા છે. તો આ સાથે શહેરમાં આવેલા નવી સિવિલ હોસ્પિટલમાં સનસ્ટ્રોકના દર્દીઓ માટે એક અલાયદો વોર્ડ પણ શરૂ કરવામાં આવ્યો છે. આ સાથે જ મનપા દ્વારા તમામ અર્બન હેલ્થ સેન્ટર સાંજે 7 વાગ્યા સુધી ખુલ્લા રાખવા આદેશ કરવામાં આવ્યો છે. તો ઉપરાંત મનપા દ્વારા શહેરમાં સાઇડ ઉપર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો શહેરનું તાપમાન હાલ 38 ડિગ્રી કરતાં વધી શકે છે, ત્યારે આવી સ્થિતિમાં કોઈપણ વ્યક્તિને સનસ્ટ્રોક થવાની શક્યતા વધી જાય છે. કામકાજ અર્થે ઘરની બહાર નીકળેલા લોકોને લૂ લાગી જવાની શક્યતા હોવાથી સિવિલ હોસ્પિટલમાં પહેલાથી તૈયારી કરી દેવામાં આવી છે. તો વ્યક્તિ હાઇડ્રેશનનો શિકાર બને છે, તો ગરમ હવા લાગવાના કારણે માથાનો દુખાવો, વોમિટિંગ આવે કે વધુ પડતા તડકામાં ઊભા રહેવાથી ચક્કર પણ આવી શકે છે. ત્યારે આવી સ્થિતિમાં વ્યક્તિને તાત્કાલિક યોગ્ય સારવાર સમયસર મળી રહી શકે તેના માટે પહેલાથી જ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. તો એલર્ટ બાદ શહેર મહાનગરપાલિકાએ સતત બેઠકનો દોર શરૂ કરીને ગરમીમાં લોકોને મુશ્કેલી ન પડે તે માટેની કામગીરી કરવા કવાયત શરૂ કરવામાં આવી છે. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.